નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે સુરતના ગરનાળાની એકબાજુનો ભાગ વાહન વ્યવહાર માટે બંધ, ભૂવો પડ્યા બાદ વૈકલ્પિક માર્ગ જાહેર. સુરતના રેલવે સ્ટેશન નજીક સૂર્યપુર ગરનાળાની નજીક રોડ ઉપર ભૂવો પડી ગયો હતો, જેને પગલે અતિવ્યસ્ત માર્ગ ઉપર બેરિકેડ લગાવી દેવામાં આવ્યા હતા. ખાંડ બજાર એપ્રોચ નીચે વરસાદી પાણીના બોક્સમાં ભંગાણ પડતા રિપેરિંગ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને ભૂવો પડતાની સાથે ગઈકાલથી રિપેરિંગ કામગીરી શરૂ કરી દીધા બાદ આવતીકાલે સાંજે સાત વાગ્યા સુધી આ કામગીરી ચાલે તેવી શક્યતા છે. વરાછા તરફથી સુરત સ્ટેશન તરફ આવવાનો આ ખૂબ વ્યસ્ત ગરનાળો છે અને રિપેરિંગ કામ ચાલતું હોવાથી વાહન વ્યવહાર માટે સંપૂર્ણ રીતે બંધ કરી દેવાયો છે, જેના વૈકલ્પિક ટ્રાફિક વ્યવસ્થા માટે રૂટ નંબર એક પોદાર આર્કેડથી જેબી ડાયમંડ સર્કલ થઈ બોમ્બે માર્કેટથી સહારા દરવાજા શરૂ રહેશે અને વૈશાલી ચાર રસ્તાથી ઉમિયાધામ સર્કલ થઈ ભવાની સર્કલથી ડાબે અલકાપુરી બ્રિજ તરફ શરૂ રહેશે. અને હાલ મળતી માહિતી મુજબ આવતીકાલે સાંજ સુધી કામગીરી પૂર્ણ કરી દેવામાં આવશે અને ત્યારબાદ જેવી કામગીરી પૂર્ણ થશે ત્યારબાદ ફરીથી ગરનાળાનો ભાગ વાહન વ્યવહાર માટે ખુલ્લો કરવામાં આવ્યો.